હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું કાંદા પૌવાની રેસીપી. એ બનવામાં ખૂબ જ સરળ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો કાંદા પૌવા બનાવવા માટે મેં સૌથી પહેલાં અહીંયા 1.5 કપ જેટલા પૌવા લીધા છે, જે આપણે રેગ્યુલર પૌવા બનાવવા માટે વાપરીએ એ જ પૌવા લીધા છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં સ્લાઇસમાં કટ કરીને લીધી છે. એક મીડિયમ સાઇઝનું ટમેટાને મેં ઝીણું કટ કરીને લીધું છે. એક લીલું મરચું લીધું છે, તો તીખાશ તમે તમારા પ્રમાણે ઓછી કે વધારે કરી શકો છો. મીઠો લીમડો લીધો છે, સિંગદાણા લીધા છે અને લીંબુનો રસ લીધો છે. તો સૌથી પહેલાં તો આપણે પૌવાની અંદર પાણી એડ કરીને આ રીતે મેં પાણી એડ કરી લીધું છે. હવે આપણે તેને સરસ રીતે વોશ કરી લઈશું. તો આ જ રીતે આપણે હાથની મદદથી સરસ રીતે મસળીને એને લગભગ 2થી 3 પાણીથી સરસ રીતે વોશ કરીને બધું જ પાણી કાઢી લેવાનું છે. તો મેં અહીંયા પાણીથી વોશ કરીને બધું જ પાણી કાઢીને મૂકી દીધા છે. હવે વઘાર માટે મેં અહીંયા 3થી 4 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેમાં આપણે સિંગદાણા એડ કર્યા છે. તો સિંગદાણા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. મેં અહીંયા ઓછા લીધા છે. તો હવે સિંગદાણા આપણે સરસ રીતે રોસ્ટ થઈ જાય એટલે મેં અહીંયા બધા સિંગદાણાને બહાર કાઢી લીધા છે. સિંગદાણાને બહાર કાઢી લઈશું. ત્યારબાદ આપણે એ જ તેલમાં અડધી ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું અને તેને સરસ રીતે કકડવા દઈશું. જીરું કકડાઈ જાય એટલે આપણે એમાં સ્લાઇસમાં કટ કરી ડુંગળી પણ એડ કરી લઈશું અને તેને પણ આપણે સરસ રીતે સાંતળી લઈશું. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું અને ડુંગળીને સરસ રીતે સાંતળી લેવાની છે. ત્યારબાદ આપણે તેમાં મીઠો લીમડો અને ઝીણા સુધારેલા મરચાં પણ એડ કરી લઈશું અને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરીને સાંતળી લેવાના છે. શાકભાજી આપણા સરસ કૂક થઈ જાય એટલે આપણે એમાં મસાલા એડ કરવાના છે. તો મેં અડધી ચમચી લાલ મરચું પાવડર લીધો છે. તમે તેને સ્કીપ પણ કરી શકો, તમે તીખું ઓછું ખાતા હોય તો. અડધી ચમચી હળદર એડ કરી છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો છે. હવે આપણે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. તો હવે મસાલા આપણા બળે નહીં એ માટે મેં અહીંયા 2-3 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લઈશું, થોડું પાણી એડ કરીશું મસાલા બળે નહીં એ માટે. હવે આપણે તેમાં 1 ચમચી ખાંડ એડ કરી છે મેં અહીંયા. બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને તેને કૂક થવા દઈશું. અને અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે અને આપણે બધા જ મસાલા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં પૌવા એડ કરીશું. તો પૌવાને આપણે આ રીતે જોઈએ તો દેખો, આપણા પૌવા એકદમ સરસ ખીલેલા ખીલેલા અને એકદમ છૂટા છૂટા જ છે. તો પૌવાને પણ એડ કરી લઈશું. ત્યારબાદ આપણે જે કટ કરીને ટમેટું રાખ્યું હતું તેને પણ આપણે એડ કરી લેવાનું છે અને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું.
આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. હવે આપણે સરસ રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. બધો જ મસાલો આપણે પૌવા સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં લીંબુનો રસ પણ એડ કરી લઈશું, મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં લીલા ઝીણા સમારેલા ધાણા પણ એડ કરી લઈશું, સિંગદાણા પણ એડ કરી લઈશું અને ફરીથી તેને ઢાંકણું ઢાંકીને 2 મિનિટ સુધી કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા પૌવા એકદમ રેડી થઈ ગયા છે. તો ગરમા ગરમ તેને સર્વ કરીશું. એકદમ ટેસ્ટી અને ચટાકેદાર અને ચટપટા આપણા કાંદા પૌવા તૈયાર છે. તેને સર્વ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી, ચટાકેદાર અને સ્પાઇસી આપણા કાંદા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, એકદમ સરળ રેસીપી છે જે 5થી 10 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તો રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.